હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Jignesh sir Maths. આજે આપણે ભણીશું આંકડાશાસ્ત્રના બધા જ સૂત્રો. ઓકે, દાખલા તમે આંકડાશાસ્ત્રના ગણતા હશો, એમાં બહુ મોટા મોટા દાખલા આવે છે, બહુ વધારે માર્ક્સ હોય છે એમાં. પણ અમુક વિદ્યાર્થીઓને એવું થતું હોય છે કે સૂત્ર એમને એન્ડ ટાઈમ ઉપર સૂત્ર જ યાદ નથી આવતા. તો એ સૂત્ર માટેની આપણે કેવી રીતે યાદ રાખવા અને કેટલા કેટલા સૂત્રો છે, ઓકે, અને કઈ જગ્યાએ એને કેવી રીતે ઉપયોગ કરવાનો છે એની આજે આપણે ગણતરી કરીએ. ઓકે, ચાલો શરૂ કરીએ. વધીએ. અહીંયા આપણે તમે જોઈ શકો છો આંકડાશાસ્ત્રમાં આપણે કોષ્ટક કેવી રીતે બનાવવાનું છે, કયા સૂત્રમાં ઉપયોગ કરવામાં આપણે કયો કોષ્ટક બનાવવાનું છે એની આપણે સંપૂર્ણ માહિતી આજે જોઈએ. આ તમે જોઈ શકો છો મધ્યક. મધ્યકમાં આપણે ત્રણ રીતો જોઈ હતી. ઓકે, તો પહેલી રીત છે પ્રત્યક્ષ રીત. પ્રત્યક્ષ રીતમાં તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે, કેવી રીતે વાપરવાનું છે, કયું સૂત્ર મૂકવાનું છે, શું શું વસ્તુની તમારે ગણતરી કરવાની છે એની ચર્ચા કરીએ. પ્રત્યક્ષ રીતમાં તમારે કોષ્ટક બનાવવાનું જ છે. ઓકે, પણ કોષ્ટકમાં તમને હંમેશા તમને વર્ગ આપેલો હશે, આવૃત્તિ આપેલી હશે. આવૃત્તિ એટલે એફઆઈ. તમને વર્ગ આપેલો હશે, આવૃત્તિ આપેલી હશે. ઓકે, તમારે સૌપ્રથમ મધ્યક શોધતા હોય તો તમારે એની મધ્ય કિંમત એ તમારે શોધી લેવાની, એટલે કે મધ્ય કિંમતનું ખાનું પાડી દેવાનું, એક્સઆઈ, જેને આપણે એક્સઆઈ કહીએ, મધ્ય કિંમત. બરોબર, વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે અને મધ્ય કિંમત તમારે શોધવાની. મધ્ય કિંમત કેવી રીતે શોધવાની? દરેક ખાનામાં દરેક ખાનામાં બંધ બેસતી મધ્ય કિંમત તમે કેવી રીતે શોધશો? તો મધ્ય કિંમત શોધવા માટેનું એક જ સૂત્ર છે. આપણે અહીંયા જોઈએ, મધ્ય કિંમત બરાબર તો જે તમારો વર્ગ છે એની અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે. એટલે કે આ જે વર્ગ હશે, એક્ઝામ્પલ તરીકે હું અહીંયા લખું છું દસ થી વીસ, તો તમારે આની મધ્ય કિંમત શોધવી હોય તો દસ વત્તા વીસ ભાગ્યા બે એટલે કે ત્રીસ ભાગ્યા બે એટલે કે પંદર આવશે. બરોબર, તો અહીંયા તમે પંદર લખીશો. આ એક્ઝામ્પલ માટે છે. ઓકે, તો આવી રીતે તમારે દરેક વર્ગની દરેક મધ્ય કિંમત તમારે શોધવાની છે. ઓકે, તો પ્રત્યક્ષ રીતમાં તમારે આ ત્રણ ખાના દોરવાના છે. ઓકે, ચાલો પછી એમાં શું પ્રત્યક્ષ પ્રત્યક્ષ રીતમાં આપણે સૂત્ર શું છે? તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, આટલું સૂત્ર આવશે. એટલે કે તમારે સિગ્મા, આ સિગ્મા શું છે? સિગ્મા એટલે કે સરવાળો. શું છે? સરવાળો. ઓકે, સરવાળો કોનો સરવાળો? તો એફઆઈ અને એક્સઆઈ ના ગુણાકારનો સરવાળો. એફઆઈ અને એક્સઆઈ ના ગુણાકાર. તો અહીંયા આપણે એફઆઈ એક્સઆઈ નો ગુણાકાર, તો અહીંયા આપણે લખી દઈએ એફઆઈ એક્સઆઈ. તો અહીંયા જે સંખ્યા માનો કે પાંચ છે, તો પાંચ નો આની સાથે ગુણાકાર કરો, જે જવાબ આવે અહીંયા લખો. એવી રીતે તમે જવાબ લખતા જાઓ. પણ તમારે આ જે બધું ખાનામાં જે કોષ્ટકમાં જે વેલ્યુ આવે છે એ તમારે અહીંયા સિગ્મા એફઆઈ એક્સઆઈ કરીને આ ટોટલ સરવાળો કરવાનો છે.
તો તમારે જો પ્રત્યક્ષ રીતે શોધવાનું છે તો એફઆઈ એક્સઆઈ નો તમે ગુણાકાર કરી અને કોષ્ટક બનાવી શકો છો. એમાં એક લાઈન દોરી શકો, એમાં તમારે એફઆઈ એક્સઆઈ નો સિગ્મા એટલે કે સરવાળો લેવાનો છે. તો અહીંયા તમારે ટોટલ જે સંખ્યા આવે છે એનો સરવાળો કરવાનો છે અને છેદમાં સિગ્મા એફઆઈ, સિગ્મા એટલે કે સરવાળો, એફઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ, આવૃત્તિનો સરવાળો તમારે સિગ્મા એફઆઈ કરીને અહીંયા જે આવે છે આ બંનેનો ભાગાકાર કરો, જે જવાબ તમારો આવશે એટલે તમારો મધ્યક મળી જશે. આ થઈ પ્રત્યક્ષ, પ્રત્યક્ષ એટલે સીધી રીત થઈ. ઓકે, હવે આપણે જોઈએ બીજી રીત, જેને કહેવાય ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીતમાં એક્સ બાર બરાબર તમારું સૂત્ર આવશે A plus sigma F I D I ભાગ્યા સિગ્મા એફઆઈ. ઓકે, આટલું સૂત્ર આવશે, A plus sigma F I D I ભાગ્યા સિગ્મા એફઆઈ. ઓકે, તો અહીંયા તમારે ધારેલા મધ્યકમાં એક્સ બાર બરાબર A plus sigma F I D I ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એટલે આપણને ખબર છે સરવાળો છે, પણ અહીંયા એફઆઈ ડીઆઈ, એફઆઈ ડીઆઈ એટલે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર. એફઆઈ અને ડીઆઈ ના ગુણાકાર માટે તમારે વર્ગ, આવૃત્તિ અને મધ્ય કિંમત આ ત્રણ કોષ્ટક તો દોરવાના જ છે, પણ તમારે અહીંયા દોરવાનું છે ડીઆઈ નું ખાનું. ડીઆઈ, ડીઆઈ નું તમારે સૂત્ર શોધવા માટે એક્સઆઈ માઇનસ એ, એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત, એ, એ એટલે તમારે અહીંયા કોઈ સેન્ટરમાં, એટલે કે અહીંયા ધારો કે વીસ છે, દસ છે, પંદર છે, પાંત્રીસ છે, વીસ છે, દસ છે, તો જે સેન્ટરમાં જે તમારી કિંમત આવે છે એને તમારે એ ધારી લેવાનો. શું ધારવાનું છે? એ ધારી લેવાનું છે. પછી તમારે એક્સઆઈ માઇનસ એ એટલે કે આ જે એક્સઆઈ છે એમાંથી એ બાદ કરો, જે જવાબ આવે એ તમારે અહીંયા મૂકવાનો. આ જે એક્સઆઈ છે એમાંથી એ બાદ કરો, જે જવાબ આવે સેકન્ડ નંબરમાં. ત્રીજા નંબરનું ખાનું છે એક્સઆઈ બાદ કરો, અહીંયા તમે એમાંથી એક્સઆઈ માંથી આ બાદ કરશો એટલે આ તો ઝીરો જ આવશે. ઓકે, તો આ રીતે થાય એફઆઈ સોરી ડીઆઈ આવશે. ઓકે, પછી તમારે શોધવાનું છે એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર, એટલે અહીંયા આવશે એફઆઈ ડીઆઈ. તો એ બંનેનો ગુણાકાર તમારે અહીંયા જે પાંચ આવે, દસ આવે, આ બધી વેલ્યુ હું અટકળ મૂકું છું, બરોબર, પણ તમારા દાખલા તમે ગણશો તો તમને આઈડિયા આવશે. ઓકે, તો અહીંયા તમારે એફઆઈ ડીઆઈ આવે, જે લાસ્ટમાં તમારે આવે છે એને તમારે એફઆઈ ડીઆઈ સિગ્મા એટલે કે એનો સરવાળો કરીને જે ટોટલ જવાબ લખો એ ટોટલ જવાબને અહીંયા મૂકો, છેદમાં સિગ્મા એફઆઈ એટલે કે આવૃત્તિનો સરવાળો, એ એટલે તમે જે ધાર્યો તો એ, અને આનું સાદુરૂપ આપો, તમે ધારેલા મધ્યકની રીતે મધ્યક મળી જશે. ઓકે, આગળ વધીએ, આપણે વાત કરીએ વિચલનની રીત. વિચલનની રીત વિદ્યાર્થીઓ તો હું તમને પ્રેફર કરીશ કે સૌથી સહેલી, ઇઝી અને સૌથી તમને ઓછી ગણતરીવાળી, ઓછા ગુણાકાર અને સરવાળા ભાગાકારવાળી રીત છે. એટલા માટે હું તમને હંમેશા જો રીત કોઈ નથી આપી તમને તો હું તમને આ રીત કરવાની મેથડ સમજાવીશ. તો આ રીતમાં તમારે શું કરવાનું છે, સૂત્ર તમે પહેલા જોઈ લો. એક્સ બાર બરાબર A plus sigma એફઆઈ યુઆઈ છેદમાં sigma FI into H. Okay, જ્યાં એ એટલે તમારો ધારેલો મધ્યક કે જે આપણે અહીંયા ધારીશું એક્સઆઈ માંથી જે ધારીશું એ, બરોબર. Sigma FI UI, FI UI એટલે કે એફઆઈ તો આપણે આવૃત્તિ છે, યુઆઈ યુઆઈ તમારે ખાનું અલગ બનાવવું પડશે. તો અહીંયા તમે બનાવો ખાનું યુઆઈ. તો તમે વિચલન રીત કરો છો તો તમારે આ FI XI DI FI DI એ કોઈ ખાના બનાવવાના નથી, તમારે આ ત્રણ ફક્ત ખાના બનાવવા છે અને પછી સીધું યુઆઈ નું ખાનું બનાવવાનું. યુઆઈ ના ખાનામાં તમે જે એ ધાર્યું છે, બરોબર, તો યુઆઈ નું સૂત્ર આપણે જોઈએ તો શું થશે? તો એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ, આ રીતનું થશે, બરોબર. તો તમે આ રીતે તમે દરેક વેલ્યુ તમે મૂકો, એક્સઆઈ માઇનસ એ, બરોબર, એક્સઆઈ માઇનસ એ એટલે ધારેલો મધ્યક ભાગ્યા એચ એટલે વર્ગ લંબાઈ, એ તમે મૂકો તો તમને one by one by one U I ની કિંમત મળી જશે, બરોબર. પણ અહીંયા એક સીધી સિમ્પલ રીત પણ છે કે તમે જો એ ધારો છો તો યુઆઈ માં હંમેશા એ ની સામેની બાજુમાં તમારે ઝીરો મૂકી દેવાનું, ઝીરો થી ઉપર તમારે માઇનસ વન જેટલી આવૃત્તિ હોય એટલું તમારે માઇનસ સંખ્યા વધારતું જવાનું, અને જો નીચે આવો છો તો એટલી સંખ્યા નીચે પણ વધારતું જવાનું. આ રીતે જેમ જેમ જેટલી આવૃત્તિ હોય એટલી સંખ્યા તમારે નીચે વધારવાની, ઉપર પણ એટલી સંખ્યા ઓછી કરતું જવાનું. પછી એનો ગુણાકાર કરવાનો, તો ગુણાકાર કોનો થશે? તો એફઆઈ ને યુઆઈ નો ગુણાકાર. એફઆઈ એટલે આવૃત્તિ અને યુઆઈ એટલે આ, તો તમારે આ વિચલનનો ગુણાકાર કરવાનો. જે ગુણાકાર આવે છે એને તમારે અહીંયા સિગ્મા કરીને સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર. તમારે અહીંયા પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે અહીંયા જે સંખ્યાઓ આવે છે એ માઇનસમાં આવે, તો માઇનસની નિશાનીમાં જે સરવાળો થતો હોય એ માઇનસમાં લખો, પ્લસની નિશાનીમાં જે સરવાળો થતો હોય એ પ્લસમાં લખો, અને પછી તમારે જે બાદબાકી થાય છે એ તમે અહીંયા બાદબાકી મૂકો, જે ફાઇનલ જવાબ આવે એ તમે ઉપર મૂકો. વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એટલે કે જે દસ થી વીસ ની વચ્ચે કેટલી સંખ્યાઓ આવેલી છે એને કહેવાય વર્ગ લંબાઈ. તો એ વર્ગ લંબાઈ તમે અહીંયા મૂકો. સિગ્મા એફઆઈ તો ખબર છે આપણને કે આવૃત્તિનો સરવાળો છે, બરોબર, એ એટલે ધારેલો મધ્યક છે. જો આ રીતે તમે સાદુરૂપ આપો તો પણ તમને મધ્યક મળી જશે. ઓકે, તો ચલો આગળ વધીએ આપણે બહુલકની તરફ. બહુલકમાં તમે જોઈ શકો છો, બહુલકમાં તમને વર્ગ અને આવૃત્તિ તમને આપેલી હશે. એ વર્ગ અને આવૃત્તિમાં તમારે જો બહુલક શોધવો છે તો સૂત્ર આવશે ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two into H. આ સૂત્ર તમારે મૂકવાનું. હવે એમાં જે જે વસ્તુઓ કઈ રીતે શોધવાની છે એની આપણે વાત કરીએ. તો પહેલા આપણે એક એક્ઝામ્પલ તરીકે તમને વર્ગ આપેલો છે અને આવૃત્તિ આપેલી છે. વર્ગ તમને દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ અને ચાલીસ થી પચાસ આપેલો છે. આવૃત્તિ તમને આપી છે દસ, બાર અને ત્રણ, આ રીતે આપેલી છે. ઓકે, તો આ રીતના તમને આપેલું છે દાખલામાં. તમે જોઈ શકો કે સૌપ્રથમ છે એલ. એલ એટલે કે બહુલકીય વર્ગની અધસીમા. આ બહુલકીય વર્ગ શું છે? બહુલકીય વર્ગ કયો પસંદ કરવાનો? તો તમારે બધી આવૃત્તિઓ ચેક કરવાની છે. આ આવૃત્તિઓમાં સૌથી વધારે આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ જે છે એની સામેનો વર્ગ તમારે બહુલકીય વર્ગ પસંદ કરવાનો છે. તો અહીંયા આપણો બહુલકીય વર્ગ શું છે? ત્રીસ થી ચાલીસ. એની અધસીમા એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ જે આવે છે એ, તો બહુલકીય વર્ગની અધસીમા થશે ત્રીસ. તો આ એલ બરાબર થશે ત્રીસ. પછી તમારે શોધવાનું છે એફ વન. એફ વન એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ. બહુલકીય વર્ગની આવૃત્તિ, બહુલકીય વર્ગની આવૃત્તિ કેટલી છે? તો બહુલકીય વર્ગ આ છે, એની આવૃત્તિ છે બાર. આ તો એક્ઝામ્પલ તરીકે લખું છું, પણ તમારે આ યાદ રાખવાનું છે કે બહુલકીય વર્ગની આવૃત્તિ એટલે કે બાર. પછી છે એફ ઝીરો. એફ ઝીરો એટલે બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ. આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? તો બહુલકીય વર્ગની આગળનો વર્ગ અને એની આવૃત્તિ છે દસ. તો અહીંયા તમે લખી શકો દસ, બહુલકીય વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. ઓકે, ચલો પછી છે એફ વન, તો આ સેમ ટુ સેમ છે, F zero same to same છે. એફ ટુ, એફ ટુ એટલે બહુલકીય વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ. પાછળના વર્ગની આવૃત્તિ. તો બહુલકીય વર્ગ આ છે, એની પાછળનો વર્ગ ચાલીસ થી પચાસ, એની આવૃત્તિ છે ત્રણ, તો એ ત્રણ લખવાની, બરોબર. અને એચ લાસ્ટમાં એચ જે છે એ શું છે? વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ એટલે કે વર્ગમાં તમારે કેટલી સંખ્યા આવી છે? દસ થી વીસ માં કેટલી સંખ્યાઓ છે? ટોટલ દસ સંખ્યાઓ. વીસ થી ત્રીસ માં કેટલી છે? દસ સંખ્યાઓ. એ રીતે વર્ગ લંબાઈ તમારે લખવાની. આ રીતે જો આટલી વસ્તુઓનું ધ્યાન રાખો અને જો કિંમત સૂત્રમાં મૂકો તો તમને બહુલક મળી જાય. ઓકે, એક વખત જોઈ લેજો ફરીથી, કોઈ ના સમજ પડી હોય તો કોમેન્ટમાં તમે કહી શકો છો. તો ચલો હવે આપણે મધ્યસ્થ તરફ આગળ વધીએ. મધ્યસ્થમાં તમારે સૂત્ર કેવી રીતે વાપરવાનું છે, કેવી જગ્યાએ જગ્યાએ કેટલા કોષ્ટક બનાવવાના છે એની આપણે ચર્ચા કરીએ. મધ્યસ્થમાં તમારે સૂત્ર પહેલા જોઈ લઈએ આપણે. તો મધ્યસ્થ એમ બરાબર L plus N by two minus C F ભાગ્યા એફ ઇન્ટુ એચ. ઓકે, આ રીતનું તમારું સૂત્ર આવશે. મધ્યસ્થમાં તમને વર્ગ અને આવૃત્તિ આપી દીધા હશે. આ રીતે વર્ગ અને આવૃત્તિ તમને આપી દીધા હશે. ઓકે, હવે વર્ગ આપણે એક્ઝામ્પલ તરીકે લખીએ કે દસ થી વીસ હશે, વીસ થી ત્રીસ હશે, ત્રીસ થી ચાલીસ હશે, ચાલીસ થી પચાસ હશે. ઓકે, અહીંયા તમને આવૃત્તિ હશે બે, પાંચ, નવ અને તેર, આ રીતે આપેલા હશે. ઓકે, તો વર્ગ અને આવૃત્તિ તમને આપી દીધા હશે. મધ્યસ્થમાં તમારે સૂત્ર વાપરતી વખતે એલ, એલ એટલે આપણો મધ્યસ્થી વર્ગની અધસીમા.
મધ્યસ્થી વર્ગ, જેમ આપણે બહુલકીય વર્ગ લેતા હતા એ રીતે મધ્યસ્થી વર્ગ લેવાનો. તો મધ્યસ્થી વર્ગ કયો આવશે? મધ્યસ્થી વર્ગ એટલે કે તમારે કુલ આવૃત્તિઓ કેટલી છે, ટોટલ આવૃત્તિઓ એન. તો ધારો કે અહીંયા બધાનો સરવાળો કર્યો, પાંચ ને બે સાત, સાત ને નવ, સાત ને તેર, ઓગણીસ, ઓગણીસ આવૃત્તિ છે. તો અહીંયા તમે જોઈ શકો કે ટોટલ સરવાળો એટલે કે આપણો એન થશે. તો ટોટલ છે પચાસ, તો પચાસ એટલે કે એન, તો પચાસ ભાગ્યા બે એટલે કે પચાસ ભાગ્યા બે એટલે પચીસ આવે. પણ પહેલા આપણે સંચય આવૃત્તિ બનાવીએ. સંચય આવૃત્તિ સંચય આવૃત્તિ બનાવવા માટે આપણે સૌપ્રથમ બાર છે તો બાર લખી દઈએ. બાર ને પંદર કેટલા થશે? તો પાંચ ને બે સાત, એને એક ને એક બે, સત્યાવીસ. સત્યાવીસ ને ત્રણ કેટલા થશે? ચાલીસ. ચાલીસ ને દસ પચાસ. આ રીતે. ઓકે, તો આ આપણી સંચય આવૃત્તિ થઈ. આવી રીતે તમને જે કોષ્ટક આપેલા હોય તો તમારે મૂકવાનું. અહીંયા બાર છે, આ સત્યાવીસ કેવી રીતે આયા? તો બાર પ્લસ પંદર. આ ચાલીસ કેટલા કેવી રીતના આયા? તો આ કેટલા થયા? સત્યાવીસ. અને આ સત્યાવીસ પ્લસ તેર બરાબર ચાલીસ. અને આ પચાસ કેવી રીતે આયા? તો ચાલીસ પ્લસ દસ બરાબર પચાસ. આ રીતે પ્લસ પ્લસ કરતું જવાનું. અહીંયા જે લાસ્ટમાં જે સંખ્યા આવશે એ તમારા ટોટલ આવૃત્તિ હોવી જોઈએ. ઓકે, તો એન બાય ટુ આપણે કર્યું તો પચાસ ભાગ્યા બે એટલે પચીસ આયા. તો પચીસ એ સંચય આવૃત્તિમાં પચીસ કાં તો પચીસ કરતા તરત પછીની મોટી સંખ્યા એ આમાં જો સમાયેલી હોય જે વર્ગમાં કે જે આવૃત્તિમાં, એ આપણો મધ્યસ્થી વર્ગ થાય. તો પચીસ પછી તરત મોટી સંખ્યા છે સત્યાવીસ, એટલે કે સત્યાવીસ ની સામેનો વર્ગ છે વીસ થી ત્રીસ, તો આપણો મધ્યસ્થી વર્ગ થશે વીસ થી ત્રીસ. કેમ કે પચીસ પછી પચીસ નથી આમાં, પણ પચીસ પછી તરત મોટી સંખ્યા છે સત્યાવીસ, જે સત્યાવીસ આપણને અહીંયા આપેલી છે. તો વીસ થી ત્રીસ એ આપણો મધ્યસ્થી વર્ગ થશે. મધ્યસ્થી વર્ગની અધસીમા એટલે કે વીસ. ઓકે, પછી છે એન, એન બાય ટુ એ તો તમને ખબર છે, એન એટલે કુલ આવૃત્તિ અને એન બાય ટુ એટલે એના અડધા કરો. સીએફ, સીએફ એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો, તો તમારે મધ્યસ્થી વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ, મધ્યસ્થી વર્ગ એની આગળનો વર્ગ એની સંચય આવૃત્તિ એટલે કે બાર. તો અહીંયા તમારે આવશે બાર, મધ્યસ્થી વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. ઓકે, પછી છે એફ, મધ્યસ્થી વર્ગની આવૃત્તિ. ઓકે, એફ એટલે મધ્યસ્થી વર્ગની આવૃત્તિ અને એચ એટલે સેમ વર્ગ લંબાઈ. તો જો તમને હા તો તમને મધ્યસ્થનું સૂત્ર પૂછે તો આ રીતે તમે મધ્યસ્થ શોધવા માટેનું સૂત્ર મૂકી શકો છો. એમાં તમારે વર્ગ અને આવૃત્તિનું ખાનું આપેલું હશે, કોષ્ટક આપેલા હશે, તમારે સંચય આવૃત્તિ દોરવા લખવાની છે. સંચય આવૃત્તિમાં તમારે એક આવૃત્તિમાં પ્લસ પ્લસ ઉમેરતા જવાનું છે. ઓકે, અને જે તમને L, N, C F, F અને એચ આપેલા છે એ આ પ્રમાણે તમારે મૂકવાના છે.